હાલો મિત્રો, કેમ છો? અમારે રણાભાઈ કહે છે, બોલો રણાભાઈ.
મિત્રો, આવી જાય છે નવરાત્રી. સમજો, નવરાત્રી આવી જાય છે, સમજો. હા હા હા, શું બધું આયોજન કરવામાં આવ્યું છે રમભાઈ.
એટલે ફૂલ મોજ રણાભાઈ, આ નવરાત્રીની અંદર અમારે રણાભાઈ ફૂલ મોજ કરાવવાના છે અને તમને દેખાડશું કે આપણે શું કામ હાલે. રણાભાઈ કહો કઈ કહો તમે.
અત્યારે મંડપ ઠોકવાનું ચાલુ છે, એટલે તે આજ નવો બ્લોક લીધો છે, નવરાત્રીનો નવો બ્લોક.
મિત્રો, રાતનો બ્લોક છે, નવરાત્રી ઓફર અત્યારે હાલતી હોય, નવરાત્રી ધમાકા ફૂલ રાસ ગરબા અને આજે કાલે પહેલો દિવસ છે અને અમે આજનો બ્લોગ અમે લીધો કે લાવો મંડપ નાખાનું કામ હાલે, મંદિર કેવું શણગારે અને કેટલા મિત્રો મહેનત કરી રહ્યા છે, ફૂલ મોજ કરાવે છે. તમે જોતા રહેજો, અમારે રણાભાઈ ફૂલ મોજ કરાવવાના છે આજે.
હાલો
રણાભાઈ, આપણે આગળ તમે મિત્રો બધા દેખાડી દો. હાલો તમે
જો, હાલો મિત્રો, આવી જાવ. આપણે જો અહીંયા
આજે
અહીંયા થાંભલો ખોપી નાખ્યો છે.
આ રણાભાઈ પહેલો થાંભલો કોઈ બરોબર.
આ પેલો થાંભલો ખોપ્યો. જો તમે થાંભલાની ઊંચાઈ જુઓ.
એટલે આ મિત્ર જેમ એટલું બળ કરે
આ કોણ છે? આ કોણ?
આગો જ આવે. આ અત્યારે ખેલ નથી કાઢતો નહીં. આ રણાભાઈ જાળેન્દર બરોબર.
જાળીંદર બનાવવાની જરૂર છે હો. હા, જો અહીંયા બીજો થાંભલો ખોપી નાખ્યો છે.
અને આ બીજો થાંભલો એમ ને
હા, આપણે જો અહીં આપણું મંદિર છે.
બરોબર. આ બધા મિત્રો મથે.
હા,
ત્રીજો થાંભલો આવડા, એ તો બધા મિત્રો ઓળખી જ ગયા કે આવડા શું કરે હે.
એટલે આને મારા જ્ઞાન
હા રણાભાઈ કો બે શબ્દ એને કઈ કો એનો.
રાંધવું કેમ કાપ?
આ શું મુના કાકા મતો એલા એમ નો તમે નવરાત્રી નું કઈક ભાઈ હે એ પેલા જોઈ લેવું હે.
હા, કાપો પણ રાંધવું કાપે છે.
હું એમ કરું ના ભાઈ, પેલા આપણે મંદિર તમે દેખાડ દો.
હાલો આપણે મંદિર.
હાલો પેલા એ દેખાડ દો. હા,
હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ મંદિરમાં.
મંદિરમાં ઠાકર ભગવાનનું મંદિર અને રામજી મંદિર અમારે. તમે
અહીંયા છે ઠાકર ભગવાનનું મંદિર.
ભગવાનને જગાડો બા.
ભગવાન જાગી ગયા, ડંકો વાગી ગયો,
હા, ડંકો વાગી ગયો અને અત્યારે મંદિર બંધ છે.
બંધ છે ઠાકર ભગવાનનું મંદિર.
આ આપણે ઠાકર ભગવાનનું મંદિર અને આ રામજી મંદિર, રામાપીરનું.
અને રામાપીરનું, અને અહીં છે અંબા માનું, અને આ છે અંબા માની ગરબી હો.
આ ગરબી રણાભાઈ આપણે દેખાડી દો મિત્રો. હાલો.
આ છે અંબા માની ગરબી.
હા,
ગરબીનો શણગાર જો શણગારી નાખ્યો છે. અને અહીં તમે અંદર આવો.
અંબે માની ગરબી નવ દુર્ગા. હજુ તમે મિત્રો જોતા રહેજો, તમને ફૂલ મોજ આવશે. રણાભાઈ
હા, હું અહીંયા અંબે માનું બધું શણગાર શણગારી નાખ્યો છે.
આવ્યા માના નોરતા. હા હા હા.
માના નોરતા, નવ નોરતા. છોકરા બધા આવી ગયા છે જોવા. એ કે હાલો આવડા એમના બ્લોગમાં આપણે આવી જવી ભેગા કે છે. તો મિત્રો આ હતું આપણે અંબે માનું જે આપણે સ્થાપના એ કરી છે અને તમને બહાર ગરબી પણ દેખાડી અને પછી આપણે જો તમને ફૂલ મોજ આવશે અને જવાના છે ઉપર હોતન. જો મિત્રો,
સમય આપણા બોક્સ લગાવવાનું ટાઈમ ચાલુ છે.
જો મિત્રો ફોક્સ લગાવી અને આ બધી લાઇટો બનાવો રણાભાઈ.
એને એક એક હા, એ લાઈટો લગાડવાની છે.
આ પ્રકાશભાઈ અમારા રનિંગ મતતા હોય અને વાહ જુવાન વાહ, જામા પાડજે તું હોતન મત આવે ને
અમારે આ છે ભાદરનો વીમો બેઠો છે ને, આને કઈ છે, આને કઈ છે.
ભાદરનો ભીમો ભૂકા બોલાવે. હટ. આનો એક આપણે શું રીલ જોઈ હતી મેં આની, જુવાન કંઈક રીલમાં સારું બોલ્યો તો
હા, ઈ જ આ ભાદરનો વીમો એ ગામ લોકો આખો દા દોડે છે, દોડે છે, ઈ જ આવું.
દોડે છે ભાઈ ભાઈ.
હા ઠીંગા.
હવે આપણે રણાભાઈ ઉપર જઈ અને મંદિર આપણે જોવાનું છે અને રણાભાઈ રહેજો. ગણપતિ બાપા
અને અહીં તો હનુમાન બાપા
આ છે આપણે હનુમાન દાદા. આ રીતનું મિત્રો અમારું મંદિર છે, તમે જોયું મંદિર. અને જો આપણે જવાના છીએ ઉપર, જો આ મિત્ર ચડી ગયો છે ઉપર, અહીં બીજો મિત્ર ચડે છે અને બે થાંભલા ઊભા થઈ ગયા છે આપણે.
ઓલા પણ એટલે ઓલો અત્યારે શું કર્યો હે? અને અહીં ગયો, અહીં એક ચડે છે.
પછી આપણે હજુ કાલે તમને મિત્રો જોવા મળશે, આખો મંડપ કમ્પ્લીટ થઈ જાય ને હજુ નવરાત્રિનું કામ ચાલે ને બધું ફૂલ કાયો કા કામ ચાલે. તમે જુઓ મિત્રો, તમે જોઈ રહ્યા છો જે આપણે કહેતા કે નવરાત્રિનું મંડપ શણગારી રહ્યા છે. તમે જુઓ બધાય મિત્રો શણગારવામાં કામમાં લાગ્યા છે બધા મિત્રો. આપણે ચાર મિત્રો ઉપર ચડી જાય એક એક થાંભલે અને બીજા બધા નીચેથી અંબાવે વસ્તુ જે રાંધવાને જે વસ્તુ જોઈએ ને બધી વસ્તુ
અને આ તો અમારા વિમલના કારીગર આ
આ વિમલના કારીગરો અમારા મુના કાકા બધાને ફ્રી સેવામાં વિમલ ખવડાવવાના છે બધાને.
સેવા.
તમે જોયું કે વિમલ ખાવી છે, આવું બધું તમાકુ વાળું ન ખવડાવશો બહુ કા.
હા,
આ દીના કાકા જો તમાકુ સોળી એટલે જો બનાવી, જો એલા તમાકુ બનાવી.
એટલે પણ
હવે મિત્રો આપણે તમને ખાસ તમે જોતા રહેજો, ખૂબ તમને સરસ એવો વ્યૂ મળે ને ખૂબ મોજ આવી જાય એવું અમે શું મંદિર શણગાર્યું છે. તમે આ જોતા રહેજો, તમને એમ થાય કે ના મંદિરે દેખાડ્યું ને દર્શન કરાયા મિત્રો.
હા હા, શું નજારો છે મંદિરનો. આ
મિત્રો આ તમે જુઓ એટલે તરત એક એક લાઈક અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં, કારણ કે અમે ચા ના આ શણગારે 15 દીથી એક જ ધારા મિત્રો અમારા શણગારી રહ્યા છે. તમે જુઓ હજુ આપણે આ ડેકોરેશન જે કર્યું ને મિત્રો, 15 દિવસ મથ્યા અમારે ત્રણ મિત્ર, 15 દિવસથી સતત મથતા હતા.
લાઇટોનું ડેકોરેશન
તમે જોઈ લો આ મંદિરની અંદર જો આ એક આ મિત્ર છે એ તમે જોઈ રહ્યા છો. આ બધા મિત્રો 15 દિવસથી સતત મથી રહ્યા હતા તારે આ બધું ડેકોરેશન થયું છે. અને આ આપણું મંદિર છે રામજી મંદિર, અને અહીંથી આપણે નોરતાની નવરાત્રિ, આપણે નવરાત્રિ ઉત્સવ આપણે મનાવતા હોય છે. તો રણાભાઈ, અમારે મિત્રો અમે રણાભાઈને બે આવી ગયા છીએ.
હા.
તો આપણે હવે નવરાત્રિના જે આપણા રાસ ગરબાના પ્રોગ્રામ આવતા હોય કે જે આવતા હોય, બે શબ્દ કહો કે.
અરે રાસ ગરબાના પ્રોગ્રામ, ચાલો હવે આપણે ગરબા રમવા જઈએ.
હા.
હાલો ગરબી આમ જો, હા હા, શું આમ લાઇટનું ડેકોરેશન છે. અમે આપણે આમ જો ખેલ કાઢે કે નવરાત્રીના ગરબા રમે એ બધું આપણે અહીંયા જ આપણે રમે છે.
હા, જે નવરાત્રિના આપણે મિત્રો તમે અમારા ગુજરાતી આપણા ગરબા જોતા હોય.
અને ગરબાની શું વાત કરું, મારે સૈયરોની સાથ ટેટોડો લેવો છે.
ટેટુડો લેવો છે સૈયરોની સાથ. આ અમારે હતા મિત્રો રણાભાઈ, તમને દેખાડ્યા કે નવરાત્રિની કેવી મોજ હોય મિત્રો. આને ડિસ્કો બહુ આવડે, દેખાડી દે કેવો ડિસ્કો. વાહ ભાઈ વાહ, જોયું મિત્રો, વાહ. આ નવરાત્રી ડિસ્કો બતાવવાનો છે, તમે ગમે ત્યારે તમે જોઈ શકશો. ડાન્સ આવવાનો જોરદાર નવરાત્રીની અંદર. બિલ આવી લીધું તમે, આ તો તારે લીધું છે. એ ધ્યાન થતું ઓલા લે છે. વાહ ભાઈ વાહ. આ મિત્રો આસમાન ઉપર ઊભા તમે જો, દેખાય કમ્પ્લીટ.
આગળ ઊભો છે સિંહ. હા હા,
હા હા, સિંહ ઊભો છે મિત્રો.
અને અહીંયા છે આ બે ભડક્યા ભડક્યા મોર,
હા, સરસ્વતી માતા.
સરસ્વતી માતા અને લાઈટ. વાહ હા, આ ડેકોરેશન કરવામાં તો 15 દી કાઢી નાખ્યા, પણ જોવો તમે લાઇટનું ડેકોરેશન એક નંબર કર્યું છે.
જો મિત્રો,
નીચેથી ઉપર ને ઉપરથી નીચે ને આજુબાજુ લાઇટો થાતી.
તો મિત્રો જોયું તમે અમારા ગામનો આપણે જે નવરાત્રિ ઉત્સવની વાત કરી, તો આજનો આપણો બ્લોગ હતો આવડો. આજે નવરાત્રિ બ્લોગની અંદર અવારનવાર જો સારા સારા બ્લોગ મળશે. જો તમે જોવા માગતા હોય કન્ટિન્યુ, તો આપણી ચેનલ છે ધરમશી બીકે વ્લોગ. ચેનલની અંદર તમે મિત્રો જોઈન થઈ જાઓ, સબસ્ક્રાઈબ કરજો, તો તમને અવારનવાર આપણા બધા બ્લોગ મળશે અને નવરાત્રિવાળા ધમાકેદાર બધા બ્લોગ તમને મળી રહે મિત્રો. તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો બધા મિત્રોને. ધરમસિંહ જય માતાજી.